અત્યારે હું છું કારખાને અને આ છે પાછળ આપણું કારખાનું, તમે જોઈ રહ્યા છો. પોગ્રામ છે આખા કાંદાનો અને ગરમા ગરમ બાજરીના રોટલાનો. અને અહીં આગળ ચાલી રહી છે આપણે આખા કાંદાના શાકની તૈયારી. હવે બધો મસાલો નાખી દેવામાં આવ્યો છે જે આપણે તૈયાર કરવામાં આવ્યો હતો. તો આ છે મિત્રો આપણો આખા કાંદાનું શાક અને રેડી થઈ ગયું છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે એન્ડ નમસ્કાર મિત્રો અને જય હિન્દ. બધાનું સ્વાગત છે મારા નયા વ્લોગમાં. અને તમે જોઈ શકો છો મારી પાછળ હું છું અત્યારે મારા કારખાને અને કારખાનામાં આજે આપણે રાખ્યો છે પોગ્રામ અને પોગ્રામ છે આખા કાંદાનું શાક અને બાજરીના રોટલા. મોંમાં પાણી આવી ગયું ને? તો મારી પાછળ તમે જોઈ રહ્યા છો બધા મસ્ત એન્જોય કરી રહ્યા છે. તો મસ્ત ફટાફટ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો. શું કરવાનું? સબસ્ક્રાઈબ, બરોબર. આખા કાંદાના શાકની આપણે રેસીપી તમને બતાવીએ, શરૂઆતથી બ્લોગ જોતા રહો. જો પાપડ તરાય છે ખાવા માટે મસ્ત. પછી આપણે શાક બનાવવાનું છે. પહેલા આપણે પાપડ તળાય છે અને આ બાજુ આપણી તૈયારી ચાલે છે. જો સૂકો મસાલો નખાઈ ગયો છે, હવે કાંદા નખાઈ ગયા છે.
મરચાની પેસ્ટ. આ છે આપણું કારખાનું દોસ્તો. અને અહીં આગળ ચાલી રહી છે આપણે આખા કાંદાના શાકની તૈયારી. આ શાકમાં નાખવા માટે બધો મિક્સ મસાલો બનાવવામાં આવે છે. એમાં ધાણા જીરું, હળદર, પાપડીનું ચૂરું, મરચું વગેરે બધી ઘણી બધી જાતની વસ્તુઓ મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને પછી મસાલો તૈયાર કરવામાં આવે છે. હવે આ અંદર ગઈ ટામેટાની પ્યુરી. ટામેટાનું ગ્રેવી નખાઈ ગયું છે હવે, અને તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ અંદર હવે ગોળ નાખી દેવામાં આવી ગયો છે ગળપણ માટે. હવે બધો મસાલો નાખી દેવામાં આવ્યો છે જે આપણે તૈયાર કરવામાં આવ્યો હતો. એટલું થીક ગ્રેવી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આમાં ઉમેરવામાં આવશે પાણી.
હવે કોક આખો કાંદો દેખાય ને, કાંદો શેક. હવે ઘડી એમનો રહેવા દો.
તો આ છે મિત્રો આપણો આખા કાંદાનું શાક અને રેડી થઈ ગયું છે. અને આ આપણા બધા સાથી મિત્રો બેસી ગયા છે. પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
મિત્રો, અત્યારે કારખાને પોગ્રામ કરી અને આપણે ઘરે પરત પાછા ફરી રહ્યા છે. તો કેવો હતો કારખાનાના પોગ્રામનો વિડીયો અને કેવો રહ્યો આપણો પોગ્રામ, તે હરેક વસ્તુ તમને બતાવી છે. અને મિત્રો, બારે માસ આપણે કોઈક ને કોઈક, તમે પણ અમે પણ બધાય કોઈક ને કોઈક કામ ધંધામાં વ્યસ્ત રહીએ છીએ. તો કામ ધંધાની સાથે અવારનવાર આવા કંઈક ને કંઈક પોગ્રામ આપણે કરતા રહીએ છીએ, જેનાથી આપણું એન્જોયમેન્ટ જિંદગીની અંદર બન્યું રહે, એ પર્પસથી આ વિડીયો તમને બતાવ્યો હતો. તો આ વિડીયો પોગ્રામનો કેવો રહ્યો એ કોમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, વિડીયો જોવાની મજા આવી હોય તો સબસ્ક્રાઈબ ચેનલને જરૂર કરતા રહેજો. તો આવા અવારને અવાર એવા જોરદાર વિડીયો તમારી માટે લઈને અમે આવીશું. તો મિત્રો, અમે આટલી મહેનત કરીએ છીએ તમને હરેક વસ્તુ બતાવવાની, હરેક જગ્યાએ જઈએ છીએ અને હરેક વસ્તુ ઝીણી પણ હોય, ઝીણી કાં તો મોટી કોઈ પણ બાબત હોય તે તમને બતાવવાની સારામાં સારી રીતના કોશિશ કરીએ છીએ. તો વિડીયોને દોસ્તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક જરૂર કરી દેજો. તો મળીએ એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.